લોક સાહિત્યકાર અને ડાયરા કલાકાર એવા દેવાયત ખવડ સ્ટેજ ઉપરથી અનેકવાર મોરે મોરોની વાતો કરતા હોય છે, પરંતુ આજે મોરે મોરો તેમણે આવી ગયા હોય તેવા આરોપો પણ લાગ્યા છે. વાત છે જૂની અદાવતની, જે દેવાયત ખવડ સામે આરોપો લાગ્યા હતા અને તેને જ લઈને દેવાયત ખવડ પર હવે આરોપ લાગ્યા છે કે તેણે dhruvrajsinh chauhan ઉપર હુમલો કર્યો છે અને તેને માર મારવામાં આવ્યો છે. ત્યારે શું હતી આ જૂની અદાવત અને દેવાયત ખવડ પર શું આરોપો લાગી રહ્યા છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફલા. ભૂતકાળમાં અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં લોક સાહિત્ય કલાકાર એવા દેવાયત ખવડ પર હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હતી. તેમની ગાડી પડાવી લીધી તેવા પણ આરોપો લગાવવામાં આવ્યા હતા. તો બીજી તરફે એવા પણ આરોપ થયા હતા દેવાયત ખવડ ઉપર કે તેમણે રૂપિયા લઈ લીધા પણ ડાયરામાં સમયસર પહોંચ્યા ન હતા અને જેના કારણે આક્રોશમાં આવીને આવી ઘટનાઓ બની હતી. જો કે હવે આજ જે જૂની અદાવત હતી તેના વિવાદમાં હવે dhruvrajsinh chauhan છે તેની ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલો દેવાયત ખવડ અને તેના માણસો દ્વારા કરવામાં આવ્યો હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. વાત છે gir સોમનાથની. ગીરના જંગલોના રિસોર્ટ વચ્ચે dhruvrajsinh chauhan છે ત્યાં હાજર હતા અને તે દરમિયાન બે અજાણી કાર છે તે આવે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણની કારને અટકાવે છે અને ત્યારબાદ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર પણ મારવામાં આવે છે, જેને લઈને ધ્રુવરાજસિંહ ચૌહાણને જૂનાગઢની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને આ બાબતની જાણ પોલીસને થતાં gir સોમનાથ પોલીસ છે તે જૂનાગઢ પહોંચી રહી છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણનું આ મામલે નિવેદન પણ લેશે. પરંતુ હજી સુધી આ વાત સ્પષ્ટ થઈ નથી કે કોના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે. શું સીધી રીતે દેવાયત ખવડ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે કે તેના માણસો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જૂની અદાવતને લઈને હુમલો કરવામાં આવ્યો છે, તેને લઈને હજી સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. પરંતુ gir સોમનાથ પોલીસ છે તે ધ્રુવરાજસિંહ ચૌહાણનું નિવેદન લેશે એટલે આ બાબતે ખુલાસો પણ થઈ જશે. પરંતુ હાલ માનવામાં એવું આવી રહ્યું છે કે ચાંગોદરમાં જે માથાકૂટ થઈ હતી અને દેવાયત ખવડ દ્વારા જે મોરે મોરો આવી જવાની ચેલેન્જો આપવામાં આવી હતી તેને લઈને આ આખી અદાવત છે તે સામે આવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે દેવાયત ખવડ જે રીતે સ્ટેજ પરથી અવારનવાર નિવેદનો આપતા હોય છે અને આ નિવેદનો અને હવે તેમના ઉપર જે આરોપો લાગ્યા છે તેને લઈને હવે તેઓ ભૂગર્ભમાં ઉતરે છે કે પછી તેમણે જે ઘટનાને લઈને તેમના પર આરોપ લાગ્યા છે તેને લઈને ખુલાસો કરશે. આ તમામ અપડેટને લઈને તમને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.